મહુધાની કન્યા શાળામાં વિદ્યાર્થીનીની ચોટલી કાપતા થયો વિવાદ. શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીનીની ચોટલી કાપતા વાલી રોષે ભરાયા. સમગ્ર મામલે શાળાના મુખ્ય શિક્ષક દ્વારા ટીપીઓને કરાઈ જાણ. ધોરણ 8માં ભણતી વિદ્યાર્થીનીની વારંવાર શાળાના નીતિ નિયમ ભંગ કરતી હોવાનો આક્ષેપ. વિદ્યાર્થીનીને વારંવાર બે ચોટલા વાળીને આવવાનું કહેવા છતાં તે નિયમનું પાલન ન કરતી હોવાથી ચોટલી કાપી હોવાનું આવ્યું સામે. આ અંગે જો કોઈ ફરિયાદ કરવામાં આવશે તો તાલુકા શિક્ષણ અધિકારી દ્વારા કાર્યવાહી કરવાની કરી વાત.
બેન, તમારું નામ અને ક્યાંથી આવો છો?
અમે મહુધાના રહેવાસી છે ને મારી બેબી આ સ્કૂલમાં ભણે છે. અમે મોમીન મુસલમાન છે ને મારી છોરી કાલે 11 વાગે સ્કૂલમાં આવી ને એના વાલ કાપી નાખ્યા અને એણે ફોન કરવાનું કીધું તો એ એમ કહેતેલી ઘેર આવીને કે હું તું ફોન કરશે ને તો બધારા વાળ કાપી ને તારા ગળા ઉપર છુરી મૂકી દઈશ, ને ફોન નંબર શા માટે લો છો? ને આ કામ એનું પ્રાર્થનામાં થયું છે મારી બેબીનું, તો બધા ટીચરો શું કરતેલા? તમારે ઇન્સાફ જોઈએ.
નમસ્તે, નમસ્તે. હું મુસ્લિમ છું, મુસ્લિમ છું. સંગીતા ટીચરે એવું કર્યું, મારી ચોટી કાપી નાખી સંગીતા ટીચરે. ને એમ કહેતેલી કે એમ કે નવી સ્કૂલમાં આવજે ને, નવી સ્કૂલમાં આવીશ ને તો તારા ગળા પર છુરી મૂકી દઈશ ને એમ કે ને હું પીરસતેલી ને તો પીરસવા ના દે, પીરસવા દે પણ એમ કે ને ખાવાનું ના આપે. તો અમે કઈ જઈએ? અમે અહીંયા જ રહીએ ને, અમે ગરીબ લોકો કઈ જઈએ?
તો તારી ચોટી કાપવાનું કારણ શું હતું બેટા?
બે ચોટીઓ ના વાળી લઈને એટલે.
કયા ટીચર હતા?
સંગીતા ટીચર હતા.
કયા ધોરણમાં ભણે છે?
હું આઠમા ધોરણમાં ભણું છું.